નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ ઋત્વિક પટેલ, જય જવાન જય કિસાન. સાવરિયા ઓર્ગેનિકનું સોલોની આજે વાત કરીએ તો સમઢિયારા ગામના એક પ્રગતિશીલ ખેડૂને ત્યાં આપણે કપાસની ફિલ્ડમાં જ્યારે સા- સાવરિયા ઓર્ગેનિકના સોલોનો છંટકાવ કરેલો છે, ત્યાં તમે જોઈ શકો છો કે આ કપાસમાં કોઈ પણ જાતની મોલો મચ્છી, સફેદ વ્હાઇટ ફ્લાય, થ્રિપ્સ, ચૂસિયા, ગળો, કોઈ પણ જાતની પેસ્ટ જોવા મળતી નથી. બરોબર છે? તો આ આપણે અહીંના પ્રગતિશીલ ખેડૂત એવા કાળુ બાપાને પૂછીએ કે આ દવાના છંટકાવ કર્યા પછી એને શું રિઝલ્ટ મળ્યા છે. તો કાળુ બાપા બોલો, આપણે આ દવાના છંટકાવ કર્યા પછી કપાસમાં શું શું ફારફેર જોવા મળ્યો છે?
આ દવા છાંટ્યા પછી અમારે રેટ પૂરું આવ્યું છે, નથી મચ્છી મોલો હોય તે પછી ફાલ પકડી ગયો છે અને અટાણે કોઈ જાતનો રોગ નથી. અઠવાડિયું છે દવા મારી છે, તમે આમ હલાવો તો પાંદડી કોઈ વસ્તુ કરતી નથી આમાં.
અને એવી સરસ મજાની ફૂટ, કુણેપ, કલર અને વાઇટ થઈ ગઈ, એટલે સંતોષકારક રિઝલ્ટ આવ્યું છે ને તમને?
એ એવી ફૂટ તમે જોવો તો આપણે કલર એમાં કોઈ બાકી ઘટે નહીં, આમ આવીને ઊભો રહી જાય સાઈડે પૂરેપૂરું, કોઈ સવાલ જ નથી.
બરોબર છે. તો શું કે મારા વા- ખા- વાલા ખેડૂત મિત્રો, એક લીટર મોકલાવું મારા વાલા, તમે પણ છંટકાવ કરો સાવરિયા ઓર્ગેનિક. અસ્તુ.
હાલો, નો આવે તો પૈસા.